સુરત શહેરમાં ડ્રગ્સની હેરાફેરી અટકાવવા માટે પોલીસ દ્વારા શરૂ કરાયેલા No Drugs in Surat City અભિયાનને મોટી સફળતા મળી છે. સુરત શહેરમાં ડ્રગ્સની હેરાફેરી અટકાવવા માટે પોલીસ દ્વારા શરૂ કરાયેલા No Drugs in Surat City અભિયાનને મોટી સફળતા મળી છે. સારોલી પોલીસે બાતમીના આધારે બે યુવકોને 78 લાખ રૂપિયાના હાઇબ્રિડ ગાંજા સાથે ઝડપી પાડ્યા છે. સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ સારોલી પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન તેમને એક ખાનગી બાતમીદાર દ્વારા ચોક્કસ માહિતી મળી હતી કે માહિતી મુજબ મયુદ્દીન અકબરભાઈ ચાવડા અને આબિદ હાજીભાઈ શ્રીમાળી નામના બે યુવકો પોતાના બેગમાં મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો લઈને કડોદરા ચોકડીથી નિયોલ ચેકપોસ્ટ તરફ આવી રહ્યા હતા. બાતમીના આધારે પોલીસે નિયોલ ચેકપોસ્ટ પાસે વોચ ગોઠવી સાંજે લગભગ 4 વાગ્યાની આસપાસ બાતમીમાં જણાવેલ વર્ણન મુજબના બે યુવકો ત્યાંથી પસાર થઈ ગયા. પોલીસે તેમને રોકીને તેમની બેગની તલાશી લીધી હતી. તલાશી દરમિયાન પોલીસે બેગમાંથી ગેરકાયદેસર માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો. આ ગાંજાનું કુલ વજન 2613 કિલોગ્રામ હતું, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત રૂપિયા 78,39,000 આંકવામાં આવી છે. પોલીસે તુરંત જ બંને આરોપી મયુદ્દીન ચાવડા અને આબિદ શ્રીમાળીની ધરપકડ કરીને આ બંને આરોપીને ભાવનગરના પાલીતાણા શેવાળના રહેવાસી છે. પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ કરી રહી છે કે આ ગાંજો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો. આ સફળતા સુરતમાં ડ્રગ્સની હેરાફેરી કરતા તત્વો માટે એક ચેતવણીરૂપ છે. કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.